તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
હમ ભાખરી થઈ ગઈ. ચાલો મને ફટાફટ આપી દ્યો. શરદી સારી નથી થતી, આજે મારે દવા લેવા જવાની છે. ઉધરસ સવાર સવારમાં આવે અને શરદી થઈ ગઈ છે. અને આ બાજુ છે ને મમ્મી લાવ્યા છે બધી રાખડી એના ભાઈઓ માટે. એમાં એક મામા દેશમાંથી આવ્યા છે, કનુ મામા, તો એની રાખડી અત્યારે અલગ લઈ જાય છે. બપોર પછી એને ત્યાં જવાનું છે. તમે લઈ આવ્યો ક્યારે? કાલ ગયા હતા લેવા રાખડી?
એને લાવી બધાની, હું કોઈ દી લેવા જ નથી રાખડી, લાવે.
ઓકે, મસ્ત મસ્ત લાવ્યા લ્યો.
જો આ બે લાવી.
Good good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
બપોરના આમ તો સાડા બાર જેવા વાગવા આવ્યા છે. અને મમ્મી આજનું મેનુ શું છે?
ભીંડાની શાક, રોટલી, દાળ ભાત.
ઓકે સારું, ચાલો ઠીક. હજી રોટલી બાકી છે ને?
હા, બેવું છે.
નહીં નહીં નહીં, વાર છે હજી એક વાગે.
હે
હું હમણાં આવું પાંચ મિનિટમાં બહાર જઈને. ઓકે હા.
હા, વાંધો નહીં.
અને મિત્રો અત્યારે બહુ જ જોરદાર એક ઇન્વિટેશન કાર્ડ આવ્યું છે. આમ તો બોક્સ કહેવાય, ઇન્વિટેશન કાર્ડ અંદર છે, પણ એ આપણે જમ્યા પછી જોશું, પેલા જમી લેવી. ઓકે, કાર્ડ ઇન્વિટેશન એટલે ઉદઘાટનનું કાર્ડ છે. મમ્મી તમને ખબર પડી ગઈ?
અંકિતભાઈ ના પાટલા હવે મોકલી.
<laughs> વાહ.
અંકિતભાઈ પાટલા હવે
કાર્ડને થોડીક વાર સાઈડમાં મૂકીને મમ્મી પેલા આપણે જમી લેવી. ઓકે, ત્રણ વસ્તુ બનાવી મમ્મીએ, રોટલો, ભાખરી, રોટલી અને શાક છે ભીંડાનું. એ તો આપણે વાત થઈ, તો પેલા જમી લઈએ અને પછી કાર્ડનું અનબોક્સિંગ કરીએ. ભીંડાનું શાક, રોટલી, કળી અને દાળ ભાત. ચાલો તો ફાઇનલી જમી લીધું છે. હવે આ શ્યાના બ્યુટિક્સ ને બ્યુટિક શ્યાના બ્યુટિક ઇન્સ્ટામાં પેજ છે, જોઈ લેજો.
બ્યુટી
એના ઇન્વિટેશન કાર્ડ છે, એને આપણે ઓપન કરવી.
મસ્ત બોક્સમાં પેક કરીને આપ્યું છે. બોક્સનો કલર એટલો મસ્ત છે.
હા,
અંદર જોઈએ આપણે શું નીકળે.
થોડોક છે ને કલર બદલાઈ જાય છે બોક્સનો, પણ મસ્ત છે.
આ ઇન્વિટેશન કાર્ડ છે,
હા, અને આ જે છે
કાચની.
આખી કાચની ગ્લાસ આપ્યો છે.
આખો કાચનો ગ્લાસ છે અને કાચની સ્ટ્રો છે. હેતાંશને મજા જ આવશે મમ્મી.
લે, હા, આ કાચની
એ કાચનું છે જો, હા નળી
કાચની
મસ્ત છે. હા,
કાચની જો. અને આ છે ને કહેવાય, અચ્છા હા, મને એમ કે એની કંપનીનું નામ લખ્યું છે, પણ એમ નથી, જાતે લીધું છે, કાચનું છે એટલે આ તૂટી જવાનું.
કાચનો ગ્લાસ છે, એને જાતે લીધું એનું છે.
બીજું જોઈએ તો નાન ખટાશ છે,
આ ઉપરથી ખુલે ગ્લાસ છે,
ઉપરથી ખુલે ને. અચ્છા, ડાયરેક્ટ પીવું હોય તોય તેને.
આ બી બોટલ કાચની
સ્ટ્રોથી પીવું હોય તો.
આ જે છે ને આ કાચની બોટલ છે અને
એના અંદર માર્બલ્સ ભરેલા છે, પથ્થર.
હા ઇંગ્લિશમાં બોલી માર્બલ, મેં તો કાંકરા છે. આ મીણબત્તી કરવી હોય ને તો એ છે ઓપ્શન, મસ્ત છે.
કરવાની જ છે પ્રમદી.
અને આ જે છે, હા, અને આ જે છે એ છે,
ત્યાં મૂકશું.
ની માર્બલ જ છે, પથ્થર જ છે,
આ માર્બલ છે, સો પીસ છે, પણ એ કાચનું છે.
એ કાચનું જ છે.
હા,
અને બાકી હેતાંશ માટે ચોકલેટ અને ઘરના બધા માટે નાન ખટાશની મીઠાઈ.
અને નાન ખટાશ. આ છે એમનું ઇન્વિટેશન કાર્ડ, એ તો આપણે પહેલા બતાવ્યું તમને. તો આવું સરસ મજાનું ઇન્વિટેશન કાર્ડ આવ્યું મમ્મી, આવું લગભગ પહેલી વાર આવ્યું છે.
હા, મસ્ત.
ઇનોગ્રેશન કાર્ડ,
ઇનોગ્રેશન, ઇન્વિટેશન નથી.
ઇનોગ્રેશન એટલે ઉદઘાટન જ થાય ને ઇન્વિટેશન કાર્ડ જ થાય.
બે બે અર્થ આવવા મળ્યા ઇંગ્લિશ ભાષામાં, બાકી ગુજરાતીમાં તો આવતા. પપ્પા જોયું આ?
જોઈ લો.
છે
આ બ્યુટિક હોય ને, ચણિયા ચોળી ને બધું ભાડે આપે ને,
આપણે ત્યાંથી સાડી લઈ ગયા હતા બનાવવા માટે બ્યુટીકમાં.
તે એનું ઉદઘાટન છે, તે આવું કાર્ડ આવ્યું.
બધું હેન્ડવર્ક કરીને સાડી ને એવું બધું રેન્ટ ઉપર આપે.
એટલે એ બનાવે છે એમ ને સાડી, એટલે એનું ઉદઘાટન
હા, સાડી બનાવે છે.
સાડી સાડીમાંથી ચોલી ને એવું બધું અલગ અલગ ડિઝાઇનર બનાવે.
આપણી ત્યાંથી સાડી લઈ ગયા હતા.
સાડી આપણે ત્યાંથી લીધી એણે બધી એમ.
કેમ સારું જો
ઠીક એવું છે.
આપણી ત્યાં સાડી લઈ ગયા હતા ને આપણને ઇન્વિટેશન કાર્ડ આપશે.
તો એ આખું કાચનું છે, મગ છે ને એ જગ
મગ કે જગ કે
મગ મગ
મગ કહેવાય ને ઈ જો સ્ટ્રોય અડો તો સ્ટ્રોય ઓલી કાચની,
કાચની.
આને ઉપયોગ આપણે ઓલું કરવું ને.
આ હેતાંશ સાટુ કેદુની ગોતતા હતા ને, ઈ સ્ટીલની ગોતતા હતા, પણ આ કાચની.
ઈ કાચની આવી. ઈ આ આ જો ભટકાડો એટલે અવાજ.
હમ સારું, મસ્ત છે. તો આ લોકોનું ઉદઘાટન છે એટલે બોલાવે છે કે?
અને
હા,
હા, ઉદઘાટન છે એટલે આપણે કેમ ઉદઘાટનમાં કાર્ડ આપીએ એમ, અંબાણી ઘરે લગ્ન હોય તો કંકોત્રી કેમ આવી આવે સેમ એવું આ બધું અંદર હતું.
હમ આ બધું આવ્યું.
બધું એવું જો ને આ ચોકલેટ
મીઠાઈ આવી.
નાન ખટાશ. અને આ કાર્ડ અહીંયા છે, ઇન્વિટેશન કાર્ડ.
હમ
આપણે ત્યાં જશું, અહીંયા સવારે તો આપણે અહીંયા સેવી, બપોર પછી ત્યાં વિઝિટ લેશું.
કઈ જગ્યાએ છે?
વરાછા છે, Nana Varachha, ચોપાટી પાસે
વાર શું આવે
તો હા, નજીક.
ઘણા બધા સેલિબ્રિટીઓને આવવાના છે.
સરસ.
ગેલાણી પાર્ક સોસાયટી એવું કંઈક આવે, ચીકુવાડી.
હમ આપણે સરકારી સ્કૂલ છે ને એની બાજુ પાછળ આખો હોળ ખોડિયારનગર આજુબાજુ.
છે? હમ હમ હા, અહીંયા એવું ગયેલા ફરક.
બહુ મસ્ત. આવું કાર્ડ તો હજી લગીન જોયું જ નથી.
પહેલી વાર આવ્યો મસ્ત.
આવી રીતના આવ્યું હતું.
ઈ આ વખતે બે વસ્તુ નવી આવી. એક આ ઇન્વિટેશન કાર્ડ નવું આવ્યું ને એક રાખડીનું, રાખડી આવી ને હેતાંશ માટે, ઈ એ પહેલી વાર જોઈ. એ પહેલી વાર મમ્મી જોઈ ને રાખડી એવી રીતના બોક્સિંગ તમે જોઈ ને, એ થઈ આવી, ઈ એક અલગ રીત હતી. અને એક આ વસ્તુ
હા, જગને બહાર લઈ જાવ ને તો જો આ સ્ટ્રો કાઢીને બૂચ બંધ.
બહાર તો લઈ જ ન ફૂટી જાય, ઘાસ નો છે.
આ તો કદાચ દેશમાં જવાનું થયું હોય, કદાચ રસ્તામાં પીવું હોય
હા, લઈ જવાની હોય ને તો આ પેક કરી દે.
ઓકે તો
તો રસ્તામાં પીવું હોય ને દેશમાં લાંબા અંતરે જતે તો આ પેક કરી દે પછી.
હેતાંશ આટલું દૂધ લઈ જવાનું થયું હોય તો કાચની બોટલમાં સારું રહી કે નહીં?
હા,
અમારા એક્ઝિબિશન ના પાડોશી છે આશુબેન. આશુબેન જોતા ચાઇના ના લાગે, કેનેડા ના લાગે કે અમેરિકા ના લાગે, એ તમે કોમેન્ટ કરજો.
મેં આવી મેં આવી તરત પૂછ્યું, મેં તો અમેરિકાથી આવ્યા છો તમે?
ક્યાંથી આવ્યા?
બારડોલી.
પણ અમેરિકાનો જન્મ લીધો એવું લાગે છે.
અચ્છા,
એવું થયું છે, એવું
એવું જ થયું છે.
બહુ કોમેડી ફની મેન છે,
હા.
અરે તો
ફની વુમન
આમ બે દિવસ થાય એટલી કોમેડી કરવી છે એની હારે.
એવું એવું જ જરૂરી છે, એવા પ્રેક્ટિકલ જ જરૂરી છે.
હા, આમ જો રીનાબેન ને ઉરુ જોઈ જોઈ નકરો હસાસ કરે હસાસ કરે એને, પણ બહુ જ હસે છે ઈ.
એવું છે.
એ વંદે ભારતમાં મારું ટ્રેનમાં ઇન્ટરવ્યુ લીધું. ફર્સ્ટ ટાઈમ મારું વંદે ભારતમાં હું મુસાફરી કરતી હતી, તો મને પૂછ્યું કે તમને અમારી સર્વિસ કેવી લાગી, એટલે મેં કીધું એક્સિલન્ટ. એવું તમારું છે, બહુ ફાઇન સાડીની પ્રોડક્ટ છે, પાંચસો રૂપિયામાં બે એટલે તો મફત માલ છે.
વાહ, હા
ઈ પાંચસો રૂપિયાની એક ટ્યુનિક બહુ મસ્ત મસ્ત વન પીસ વેચે છે.
એ છે, જો પાવર આવી ગયો.
હા હા, લાઈટ ગઈ.
આમ તો ઘણા સમયથી અમે ઢોસા ખાધા જ નથી, પણ આજે એક્ઝિબિશનમાં ડાયરેક્ટ અહીંયા ઢોસા ખાવા માટે આવી ગયા છીએ મોટા વરાછા. તો આજે હું સપના બે ઢોસા ખાવું. છેલ્લી વાર ક્યારે ખાધા યાદ નથી, આમ લગભગ આપણે હા એટલું તો આ જુહિલનું ઓલું હતું,
ચાર ચાર પાંચ મહિના પહેલા કદાચ જુહિલભાઈ જુહિલભાઈ બર્થડે હતો
જુહિલભાઈ ખવડાવવા આવ્યા હતા ત્યારે
હા હા ત્યારે ખાધા હતા બસ.
ત્યારે ખાધા.
ત્યાર પછી આજે ઢોસા ખાવી છે, તો બહુ ઝાઝા સમય થઈ ગયો છે. તો આજે બહુ આવે છે, બહુ ભૂખે લાગી છે.
મોઢામાં પાણી આવતું છે ને.
ફટાફટ હવે ટેબલમાં જાવ ત્યાં તમને મળું. અને આજે છે ને એક જગ્યાએ કેવું હતું ખબર, વોટ્સઅપમાં હાઈ લખો એટલે આવું બ્રેસલેટ ફ્રી આપે.
રિંગ આપ.
જો
તે આજ બધાના હાથમાં આવું છે. જો આ મસ્ત લાગે છે.
જેટલા એક્ઝિબિશનમાં આવ્યા છે એટલે બધાને એવું જ હશે.
હા હા, એ બે ત્રણ એક ફ્રેન્ડશિપ
મેં તો બબે પહેરીશું.
ભગવતીએ ફ્રેન્ડશીપમાં આપી અને એક બાજુ ઓલા સ્ટોલ વાળાએ હાઈ કરીને
બેલ્ટ તરીકે ભાઈ. હા,
વોટ્સએપમાં હાઈ કરીને મોકલી.
વોટ્સએપ કરીને કરવીને તો બહુ વેચી હો, પણ એને
બહુ વેચી ને એને ભૂક્કા બોલાવી દીધા, કેમ કે જે આવે એ નંબરમાં હાઈ વોટ્સઅપમાં લખી દે, એને નંબર મળી જાય ને ડેટ.
ડેટા મળી જાય. એને મોટા વરાછા એને શોપ ખોલવાની છે એટલે
મોટા વરાછા શોપ ખોલવાની છે એટલે એ કરતા હતા ને. હા, બીજી બ્રાન્ચ ખોલવાની છે.
મોટા વરાછા શોપ ખોલવાની છે એટલે એ લોકો એની એડવર્ટાઈઝ કરતા એટલે ડેટા મળે કે નહીં.
સારું મગજ વાપર્યું. તો ગાઈઝ ફાઇનલી મહીસુર આવી ગયું અને paper.
Happy birthday, happy birthday એને કહીને આપણે હેપી બર્થડે એટલે દાંત કાઢે.
હે
સવારમાં આજે ઉઠી હતી અને હેતાંશ વિડીયો કોલ ઉપર વાત કરીને ઊંઘમાં હતી ખાસ કરતા તો આંખ ખોલીને તો કેવા દાંત કાઢતી હતી. આદુ આજે રાઈટ એક વર્ષની થઈ ગઈ અને સાથે સાથે એક બીજી ખુશી છે કે ચાલતા પણ આ બે દિવસમાં શીખી ગઈ. સમજો સાયકલ લઈને કેવી જાય.
એ તો એને બોલાવી દેવા, એને બોલાવી દે.
આદુ આદુ હાલો હાલો આવો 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 આવો.
હાલો
હેતાંશ તો ટેડીએ ખાધું ને ટેડી એને એનું ફેવરેટ છે એ રમકડું બ્રેસલેટ. પેટની
હાલો.
બસ પેટ જ
દબાવે એનું લાવે.
ના ના, નહીં બે તો જો.
આ તો કુકુ કેમ બોલે? કુકુ
એને રમાડવા દે ઘડીક, પછી તારો વારો છે.
આમ જો, આમ જોજો, હમણાં દાંત કાઢી જોજો, આમ જોજો કેવી રીતે જો અમને હમણાં નીચે મૂકું નહીં, જોજે ચાલતા ચાલતા હાથે વહી જાય. જો તો પછી તેડી લેજે, સામેથી લઈ આવજે.
તું સામેથી તેડી લેજે, સામે ઊભો રહી જા.
જો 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 એને હાલવું છે હો, જોજે જા લઈ આય, ગાડી લઈ આય તારી. અરે વાહ, જો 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 કેવી લાગે.
વાહ,
વચમાં ભી પડે ને તો રાઈડ નાખે હો, પછી રોવા મળે.
ટાટા આદુ ટાટા See you.
દાદા ટાટા કહી દો. દાદા બધાને ટાટા કહી દો ને મળે.
આદુ ટાટા ટાટા.
તું તો આ ઊભો રહેતા.
હું આવું આદુ તારા હારે આવું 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 તારા હારે મને લઈ જા ને આદુ મને લઈ જા ને દીકરા.
નહીં નહીં, ના નાના કહી દે, નાના.
આ તો તું ત્યાં વહી જતો, આ તો
જો અહીંયા તે નીચે મંડળ જામ્યું છે. શું હાલે તે કયો
એકદમ મજા. ટાઢો પવન ખાઈ, વરસાદ નથી એટલે.
પ્રોગ્રામ એનો છે? બધા બેઠા આજનો રોજ પ્રોગ્રામ કરો.
આજે છે મકાઈનો સેવડો. હા, રોજે રોજ
રોજ ગાંઠિયા ભજીયા.
સારું
આવી જજો ખાવા બધાય.
સારું સારું. બેન તો દરરોજ વિડીયો જોશો આપડા. શું નામ તારું? કાવ્યા. Good good. સારું ચાલો આવજો.
તારું નામ શું છે?
એની સામું જો,
કિયા. તને શું ભાવે?
તું એના બ્લોગ જોશો?
ચિંતનભાઈ ના બ્લોગ જોશો ને?
હા, જો આમાં આદો આ પાડે.
કેમ શર્મા છો?
મસ્ત મસ્ત બ્લોગ આવે કા.
તાર નામની તો આખી ફોર વ્હીલ ની બ્રાન્ડ બની ગઈ. ગાઈસ ફાઇનલી સાડા દસ થયા છે ને ઘરે પહોંચી ગયા છે. આ બહુ ઉછળે છે, કેમ ઉછળે છે?
ઓલી નો બે ખીલેથી ભડકે જેમ ભડકી જાય પડે.
હા જો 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 અહીંયા અહીંયા હતા, અહીંયા અહીંયા લાવશે.
અહીંયા સોફે વહી આવવાનું તારે. ગિફ્ટ આપવાની હોય ને એટલે સોફે બેહી જવાનું.
તારી સા માટે એક મસ્ત ગિફ્ટ આવ્યું છે. ગિફ્ટ એટલે છે તો પત્રિકા. તું બધી જગ્યાએ ગોતે બહુ કે તને એમ ન થાય ને કે માગી લેવી.
એનું
ઉતાવળ જ એટલી જો ઈ. અહીંયા લેવા દાદા, લેવા દાદા. અરે વાહ,
એમાં સોનાનું છે હો.
સોનાનું.
સોનાની તારી હારું છે જો.
સોનાનું નથી.
અલે લઈ
સોનાનું
હાલો હાલો, કાચનું છે, આડું નહીં કરતો.
લે.
ધીમે.
તારી માટે છે અંદર મસ્ત મસ્ત
કઈ નથી, બ્રેસલેટ હોય.
મને જ બતાવે છે.
બ્રેસલેટ.
હે
અરે વાહ, કેટલું સોલિડ છે જો.
કેટલી બધી ચોકલેટ.
તારે
ઈ કે કેટલી બધી ચોકલેટ છે.
લે, આ કેમ કાઢ નાખ્યું?
તમે આમ
શું લે,
આ કવર છે બતાય
રબર.
કેમ સ્કૂલે લઈ જાઓ?
એમાં ગ્લાસ મૂકો. ઈ કાચનું
કાચનું છે બટા, સ્કૂલે નો લે, હું ફૂટી જાય, કાચનું છે આ બહુ.
સ્કૂલે કેમ ન લઈ જવા દે?
છોકરો આમ એવું
ઈ ચોટાડેલું છે.
ઓકે,
કાઢે.
કેટલી બધી એ પેંડા
આનો
નાન કટાસ.
ખોલી, નાનખટાશ મસ્ત છે, ખોલ.
આવું.
શોપીસ
હે,
શોપીસ.
શોપીસ.
ઓફિસ એટલે
એમાં ખાવાનું પથ્થર છે.
પથ્થર આવે, પથ્થર ઉપર મીણબત્તી મૂકી છે.
આ કેન્ડલ છે.
ખાવાના
ના ના, ખાવા નથી, આ શોપીસ છે બટા.
નહીં,
આ કેન્ડલ છે, અહીંયા દીવો કરવાનો.
બરાબર.
આપણે દિવાળી હોય ને ત્યારે દીવો કરવાનો ને અહીંયા મૂકવાનો આપણે બારીએ. પછી અહીંયા ઓલું થશે, પછી તને ફૂંક મારવાની મજા
પછી આમાં શું છે?
ચોકલેટ
આવશે.
ઈ બોમ્બ છે ને, બોમ્બ, દાડમ, દાડમ છે,
દાડમ છે, દાડમ છે.
હે?
દાડમ.
નહીં, ચોકલેટ છે.
દિવાળી થોડી છે કે
અચ્છા, એ તો અચ્છા.
તો પછી આમાં હું પીશ?
હે,
આમાં તું હું પીશ?
દૂધ પડે.
જોઈ, કાચની સ્ટ્રો છે
બદામ વાળું દૂધ.
આ જો કાચની સ્ટ્રો કહેતા હતા ને, કાચની પાડતો નહીં, નકર ફૂટી જશે.
હો, કાચની સ્ટ્રો છે. આ પડશે ને તો ફૂટી જાહે.
પાડતો નહીં, નકર ફૂટી.
બદામ વાળું.
કાચની સ્ટ્રો કે
હા, કાચ મૂકી
પછી જો સ્ટ્રો થી નો પીવું હોય ને તો અહીંથી
બાને કહેજે,
તો અહીંથી પીવાનું.
પીવાનું.
મમ્મી ખુલે
હા, એ બંધ કરવાનું.
નહીં, બંધ કરવાનું. સ્ટ્રો નો નાખવી હોય ને ત્યારે
બાને કહેજે દૂધ બનાવી દે પછી એમાં.
અત્યારે એમ જ પીજે હો.
એમ નો ઊંધી નો નખાય, ફૂટી જાય.
આ ઓલું કેવું, શ્યાનસ બ્યુટિક વાળા બેનનું નામ કેવું, હું ભૂલી ગઈ.
નામ તો મને નથી ખબર.
બિલમાં લખેલું હતું એટલે કે આપણને ઇન્વિટેશન આપ્યું છે.
આ બને લખ્યું.
આપણી ત્યાંથી એણે બહુ બધી ઘણી બધી શોપિંગ કરી છે અને એમનું બ્યુટિક ચાલતું જ હતું ઘરેથી કરતા, અને એમાં થોડુંક એણે મોટું કરી અને પોતાનું કરે છે અને મોટું કરે છે. તો આપણે એમના ઇન્વિટેશન કાર્ડ આવ્યું છે, તો આપણે એમને શુભ શુભ શુભેચ્છા આપણે અગાઉથી આપી દઈએ છીએ કે તમે આવા નવા આગળ વધતા રહો અને તમે બધા લોકો પણ જે અમાર અમને જેમ તમે કરો છો આગળ વધારવાનો પ્રયત્ન, એમ એ લોકોની પાસે પણ જાઓ.
કમ
બહુ સારી સારી વસ્તુ બધી રાખે છે, ચોલી છે, સાડી છે, બધું.
કમ કમ
તો એક વખત મુલાકાત લેજો.
હેતાશ, આ આ ખોલ તું, બહુ જ મસ્ત છે આ નાન ખટાશ. લે, પપ્પાને કે ખોલ દે, કે તું ખોલ, તને એટલું ફાવે જ ને.
ખાવું હોય તો જ અત્યારે ખોલજે, નકર નહીં ખોલતો બટા.
એક હું ખાઈ.
લાય ખોલ દઉં તો.
હું ને ખાઉં.
એ કેમ નાન ખટાશ તે ક્યારે ખાધી જ ન હોય બટા?
બહુ મસ્ત છે.
અડધી જ ખાય.
કોઈ ખાધી નથી તો કેમ કયો છો બહુ મસ્ત?
ત્રણ હતી,
તો
ખાધી ને ત્રણ આવ્યા હતા એવા,
ત્રણ હતી.
હા,
એવા ત્રણ પેકેટ હતા, એક આમ ખાઈ ગયા. બપોરે આ ખોલ્યું તું અમે.
અને નાન ખટાશ એટલી બધી ભાવ છે તો આ બેનને આનું એડ્રેસ પહેલા તો પૂછવું પડશે
હા, કે નાન ખટાશ
આપણે ઓલી સોન
કે
ક્યાંથી લીધી હતી?
પાપડી નો ખાવી,
નાન ખટાશ ક્યાંથી લાવ્યા તે?
તો એ કેટલું
સોન પાપડી ખાવી ને એમ જેવી જ છે, એમ પોચી પોચી છે, એટલી પોચી.
બહુ ભાવ છે હેતાંશને, પછી હમણાં કે લાવો બીજું.
આવી આવી છે.
તો ફ્રીજમાં મૂકી આવ.
નહીં, હા, ચોકલેટ આવે એટલે ફ્રીજમાં ચલો, રક્ષાબંધન આવ્યું હતું ને તે તરત કહેતો ફ્રીજમાં મૂકી આવો.
બહુ મસ્ત હો, નાનકટો છે એટલે નાન
લાવો એક મને આપો, એક ભાઈને આપો.
પૂરી
ફાઇન છે, મસ્ત છે.
ફાઇન છે,
Thank you, thank you so much તમે અમારા સુધી પહોંચાડવા. બોક્સ એ કેટલું ફાઇન બનાવ્યું છે. બ્યુટી કી બ્યુટિક નહીં, બ્યુટિક વાળાના મગજ જ એટલા દોડતા હોય ને
સાચી વાત
હા
તો હું કરું ને હજી તો આપણે આમ હામાં હોય ને ત્યાં તેને આમ અંદરથી બધું બનાવીને વિચારીને ડમીને પહેરાવીને આખું કમ્પ્લીટ કરી નાખ્યું હોય.
કરી નાખ્યું.
ચલો
એટલા બ્યુટિક વાળાના વિચારો આગળ બનાવવામાં બધું.
ભાઈ ને તું કહેતો હતો ને હું નહીં ખાવ, કહેતો હતો ને, લાય હાલ હવે, લાય હવે.
કલર બહુ નાઇસ.
નહીં નહીં ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા.
હવે કેટલા બોક્સ ભેગા થાય ચિંતનભાઈ?
હે કોને ખબર, આવું ઇન્વિટેશન તો બધા આપે નહીં
હવે કેટલા બોક્સ ભેગા થાય?
લાઈને
ને, આ મોંઘું પડે એટલે કોઈ આપે નહીં આવું.
હા, એ મારી કોટે જે બેની છે ને એ બહુ એટલે બહુ શોખીન છે.
આ
એ દાશ પડી જાય બટા, બાહુબલી નથી તું, અંદર બધું કાચનું છે દીકરા.
પડશે બધું અંદરનું બધું કાચનું જ છે.
આ મૂક દેજો.
આપણે રવિવાર ડેકોરેશન કરવું છે ને તો કાંઈ આવી જાવ.
કામ કામ મૂકી દઉં.
આ ચીપકાવેલું છે, આ શોપીસ એને તૈયાર બનાવેલા હશે,
હા
બનાવેલા એ ગમ નાખી
એમ બનાવડાવ્યા હશે, આ બોક્સ બનાવીને જ બનાવડાવ્યા.
બોક્સ, હા એમ
આ કેટલાનું?
ગમ
હવે પંદરસો બે હજારનું બોક્સ બન્યું છે. કેમ કે આ
તો આ
આમ
શોપીસ જે બનાવ્યા છે ને એ પાંચસો પાંચસો રૂપિયાના તો શોપીસ હોય.
મમ્મી આ મૂકી દઉં એક.
ના એ ઢાંકણું છે બટા, એમ
આમાં એને કેટલા લોકોને ઇન્વિટેશન કાર્ડ આપ્યા હશે?
ઘણા ને આપ્યું હશે.
આપ્યા જ એ લોકો.
અલ્પાબેન પટેલને એમ ઇન્વિટેશન હતું,
સેલિબ્રિટી આવવાના હોય એટલે હોય જ.
હા, એટલે બધાને આપવા આવ્યા હોય
પણ એ વ્યસ્ત છે, એ દિવસે નથી, બહાર છે ફંક્શનમાં.
એવું છે. એ આપણી ત્યાં આવ્યા હતા એ બેન જ પોતે, બે બહેનો આવ્યા હતા કે એક જ બહેનો આવ્યા હતા?
આ પડી જાય છે, પડી જાય છે.
હા એ બે બેનો જ આવ્યા હતા. નહીં એ ઊભું જ આવે.
ઊભું જ આવે છે.
હા એ ઓલું નડતું હશે.
લે હવે મૂકી ઊભો રહે.
એમાં ગમે ઈ એક સગાવાલાને ફોન કરીને એના વાત કરાવવાની
એ વાન કેમ ન પડ્યું? કોણ જોયો છે? મેં જોયો જ નતો.
અને ગમે ઈ એક દુકાને લઈ જવાનો, દુકાન વાળા રે એને વાત કરવાની, આપણે કઈ નહીં કહેવાની, હું લેવું છે ને એને બોલવા દેવાનું.
હે
અને એક
અરે એ બોલે તો તો પાકીટ ખાલી થઈ
કોની
એટલે
જાય.
બંગડી છે?
એવું કરાવવાનું છે એનામાંથી એવી
હે
ઓકે જો કે
એક્ટિવિટી એવી.
કોની છે?
ગઈ વખતે નહોતું એવું, હેતાંશને શાકભાજી લેવા લઈ જવાનું, હેતાંશને સગાવાલાને ઘરે લઈ જવાનું, હેતાંશને હોટલમાં કે મંદિર દેવસ્થળે લઈ જવાનું, એવું બધું.
હા તે
તો દેવસ્થળમાં તમે નહોતા પપ્પાને તમે પાણી જોવા રામજી મંદિરે ગયા.
પછી જુનાગઢ કોક
હા તે અંદર ક્યાં મંદિરે ગયા તા, ના પડી દીધી.
ગમે એ ગાર્ડનમાં, મંદિરે, ગમે એ જગ્યાએ તમને જે જગ્યાએ પોસિબલ હોય એ
ઓકે
ત્રણ એક્ટિવિટી આપી છે, એમાં ડેટ વાઇઝ લઈ જવાના, આ તારીખે
જગ્યાએ.
મેં કોનું છે?
અહીંયા લઈ જવાનો, આ તારીખે અહીંયા લઈ જવાનો ને એક ત્રીજી એક્ટિવિટી છે દૂરના.
આ કે કોનું છે?
હા, આ છે ને સરપ્રાઈઝ,
કોનું?
તું ક્યાંથી જોઈ ગયો?
મારી છે.
તો તને રાખડી બાંધે ને એને આપવાનું.
ઈ થેલી ઉપર નથી લાવ્યા.
કોણ મન પહેરાવશે?
તાર બેન કોણ?
તારે એ તને રાખડી બાંધે, તારે ના આપવાનું. હું તને ગિફ્ટ પેકિંગ કરી આવી દઈશ હો, મસ્તીના ગિફ્ટ પેકિંગ કરાવી કરી આવી દઈશ.
કેમ સ્કેટિંગ લીધા તને? ઓલા નથી લીધા સ્કૂલના skating નથી.
Surat super store,
કઈ જગ્યાએ લીધા હતા?
સુપર સ્ટોરમાં
Surat super store.
Surat ગામડે.
Super
Surat ગામડે.
ભાગ્યરાજને તમારે ઘોડે છોડી દે, મનમાં આવે નહીં.
હા
જોયું? તો હવે અહીંથી સ્વીચ તમે બંધ કરો, અહીંયા તમે ચાલુ કરો, તમે બંધ કરો, એ ચાલુ કરો, તમે બંધ કરો, ચાલો. આ ટુ એ હોય ને તો આ ફાયદો થાય, નકર દોડી દોડીને જવું પડે.
પકડાઈ ગયો, પકડાઈ ગયો.
હું જો હાથું નામ કરતી હતી, મને બહુ ગમતું. નાનો હતો ને એ હું તને છે ને આમ આમ કરતી હતી. હવે તો તું મોટો થઈ ગયો, કેવો લાગે ભૂંડો કા?
હાલો ગુડ નાઇટ, હવે સુવાનું છે કાલ.
હેતાંશ હેતાંશ રોજ સાંજે બ્રશ કરે, રોજ સવારે બ્રશ.
આજ આવી નહીં કર્યું સ્કૂલેથી આવી.
બહુ નહીં કરવાનો.
કોલગેટ વગર તેરી.
હા, ડોક્ટરે ના પાડી, બે ટાઈમ જ કોલગેટ વાપરવાની, બાકી નોર્મલ બ્રશ જ કરવાનું.
કોલગેટ વગર કર્યું કર્યું.
હાલો હવે સુઈ જવું છે હો બટા. હાલો ગુડ નાઇટ.
ચકલી છ ત્રણ સુધાર દેજો.
હા,
મમ્મી આમય જો આવડી ગયું. આમય આમય એના આમ એ આમ કરવાનું છે, આમ આમ.
હા, એ વાંધો નહીં.
બગડે બે કરવાનો
નહીં ચકલીન ચો.
એમ નહીં પતાડું.
પણ ચગડે ચકલીન ચા કરવા બગડે બે કરવાનો ને પછી આમ લીટો હું થઈ ગઈ.
મમ્મી નીચે સત્સંગમાં ગયા હતા તો વી એવા અને હેતાંશ અહીંયા બતાવે છે ચકલીન ચો કેવી રીતના લખાય.
મરચાન મ થયો બટા, મરચાન મચો.
હમ
બીજી પાંખમાં લખશે હવે.
એક વાત કહું, એક
હા, પેલા બગડે બે કરેલો શીખવાડું.
બગડે
હા, હવે લાંબો લીટો જો અહીંથી કઈ અહીંથી આમ લાંબો લીટો
ચિંતન લખવાનું છે બટા, પહેલું નામ તારે લખતા શીખવાનું છે.
ચકલીનો જો લખું
જો આમ કરીને આમ કરીને આમ ચકલીનો ચ આમ કરી આમ
હું આ અચ્છા બધા મગડા મ કરી નાખ્યા છે લેસનમાં,
આમ કરો નો હાલે હો.
એમ
આ મ મરચાં મ કર્યા બધાય, લાય ઇરેઝર લાય.
એકેય નો હાલે.
મ મરચાં મ કર્યા બધાય.
ચક્કાનો દર્દ દીધા એટલે
લે નોટ કરી દીધા એ એ બગાડી નાખ્યા. હું આવીને કરે, હું આવી તો
એ ના એ લેસા લેસા કરી દીધા.
કેવા લીસા લીસા.
હા,
પાહે પાહે કરી દીધા તારા.
આ ખાધી ને ખટે
અચ્છા બધા ભૂઈ નાખ્યા, એકે હારો નતો, એક હારો હતો.
એક જ હારો હતો. પેલા બગાડે બે કરી નાખવાનો, પછી આમ લીટો કરી નાખવાનો, એટલે એકદમ ઈઝી. હાલે એ તો હાલ ને બસ સુઈ જવું છે.
લે
બહુ કરવીશ.
સ્ટેશનરી, બેકરી, શાકભાજી માર્કેટ જેવા સ્થળ પર બાળકની સાથે જવું. જ્યાં જે ખરીદી કરવાની હોય તે સંપૂર્ણ વાર્તાલાપ બાળક કરશે અને વાલીશ્રીએ સાથે રહેવું.
અરે
કાલે જ જોઈ લે.
શું ખરીદવાનું છે તેની યાદી વાલીએ તૈયાર કરી બાળકને આપવાની રહેશે.
ફોન, અરે ફોન
કઈ કઈ દુકાનની ખરીદી કરવી તે પણ વાલી નક્કી કરશે અને બાળક સાથે આ એ તો વાંચું છું.
આવું લખ્યું આવું
બાળક સાથે લઈને જવાનું રહેશે. દુકાન પર જઈ સૌ પ્રથમ દુકાનદારને જણાવવાનું રહેશે કે આજે સંપૂર્ણ ખરીદી બાળક કરશે.
લે, એ તો શું ખરીદી કરે?
એ ઓલું વાળી નું ન કઈ એ લઈ જવાનું.
પછી
ઈટને સમી જાહે દુકાનમાં જઈ.
પછી એવું છે, કાકા કાકી, મામા મામી, નાના નાની, દાદા દાદી, ફઈ ફુવા વગેરે જેવા સગા સંબંધીને ફોન કરી તેમની સાથે બાળક વાર્તાલાપ કરશે.
એ મને ફોન કર હાલ.
લે,
શું વાત કરવી તેનું માર્ગદર્શન વાલી આપશે.
ફોન કર.
મોટા બાળકો તેની રીતે વાત કરી શકશે.
અને ઈ છે ને વિડીયો ઉતારીને મોકલવાનો.
સૂચના: સગા સંબંધીઓમાંથી એક બે વ્યક્તિ સાથે બાળકને ફોન પર વાત કરશે. કોની સાથે?
જઈ તો મને વાસણ દે.
કોમ્પ્યુટર નો
તું વાત કરતો હોય ને હેતાંશ, હેતાંશ તું વાત કરતો હોય ને વિડીયો ઉતારીને તાર ટીચરને મોકલવાનો છે.
કોમ્પ્યુટર ને
એટલે તારે બધામાં ઓકે ઠીક થઈ જાય.
મમ્મી આમાં સિલ્વર કલર.
હાલો.
એ ફટાફટ ચકલી ચકલ.
અને હા, જ્યારે ફાઇનલી ગુડ ન્યૂઝના સમાચાર આપ્યા ને ત્યારે શું શું થયેલું, કયા કયા તમારા સવાલ હતા, બધા સવાલોનું સોલ્યુશન એ આ વ્લોગમાં આપેલું છે. બાજુમાં હું વ્લોગ સજેસ્ટ કરું છું, તો જોઈ આવજો. બહુ બધા મિત્રોએ જોયો છે, ખાલી એક તમે બાકી રહી ગયા છો, એટલે તમે ખાસ સમય કાઢીને આ વ્લોગ જોઈ લો, મજા જ આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.